મને ગળામાં, ખભા ઉપર બધે જ અડપલા કરતા. એવું બધું હું આમ આમ આખી આમ થઈ જતી કે સર, તમે આવું બધું મત કરો મારા જોડે. વિપુલ વિપુલ રમણલાલ પટેલ, આ સ્કૂલના આચાર્ય, એમને આ બધું કરેલું. હું બધે પહોંચી લઈશ, તમારે તમે ક્યાં ફરિયાદ કરશો? કે જ્યારે હું ના પાડતી, હું આ ખૂણામાં હું કરગરતી હાથ જોડીને એમની સામે કે સાહેબ, આવું બધું મત કરો, મને શાંતિથી નોકરી કરવા દો. કે તમે તમે જિંદગી એકવાર મળી એ માણી લો, કે તમારા પતિ જોડે બી રહો, હું તમારા પતિને છોડવાનું ક્યાં કહું, અને મારા જોડે બી રહો. હું છ આઠ બે હજાર એકવીસના રોજ આ સ્કૂલમાં નોકરીમાં લાગી હતી શિક્ષણ સહાયક તરીકે. સ્ટાર્ટિંગમાં થોડા દિવસ, છ એક મહિના બધું કમ્પ્લીટ ચાલ્યું. ધીમે ધીમે એમને મને કમેન્ટ કરવાનું ને બધું ચાલુ કર્યું, જ્યાં આમ ફ્લર્ટિંગ કરતા હોય ને એ ટાઈપથી. મને મને એવું એવું બધું એવું બી કહેતા કે તમે તમે જિંદગી એકવાર મળી એ માણી લો, કે તમારા પતિ જોડે બી રહો, હું તમારા પતિને છોડવાનું ક્યાં કહું, અને મારા જોડે બી રહો, કે અને તમારા લગ્ન જીવનમાં કંઈ બી ભંગાણ પડશે તો હું તમારા જોડે લગ્ન કરી લઈશ, આપણે બે ભાગી જઈશું, પૂના પૂના ભાગી જઈશું, હું બધે પહોંચી લઈશ, તમારે તમે ક્યાં ફરિયાદ કરશો? કે જ્યારે હું ના પાડતી, હું આ ખૂણામાં હું કરગરતી હાથ જોડીને એમની સામે કે સાહેબ, આવું બધું મત કરો, મને શાંતિથી નોકરી કરવા દો, જેટલું કામ આલશો ને બધું કામ હું કરીશ, પણ મને નોકરી કરવા દો. જ્યારે હું આનો અસ્વીકાર કરું ને ત્યારે મને એટલું કામ કરાવતા ને મારી જોડે જેમ તેમ બોલતા, મન ફાવે એમ. એટલે કંઈ કરીને ત્યાં અમારા કંટ્રોલમાં આવી જાય. છેલ્લે બે દિવસ પહેલા જ્યારે આ ઘટના બની, બાવીસ તારીખેના બે દિવસ પહેલા જ મેં કીધું કે સાહેબ, હું તમને કોઈ પ્રેમ નહીં કરતી, તમે આ બધું મારો પીછો બંધ કરી દો. વોટ્સએપમાં શાયરીઓ અને લવના સ્ટેટસો ને બધું, અને કમ્પલસરી મને બતાવે કે જુઓ મારું સ્ટેટસ ખોલો, ચલો જુઓ, કેમ તમે કઈ રિપ્લાય નથી કરતા? આવા આવા બધું મને પરાણે જબરજસ્ત. અને એ એના ઓફિસમાં જે કમ્પ્યુટરનો ખૂણો રહ્યો ને, ખૂણામાં મને ત્રણ ત્રણ ચાર ચાર કલાક બેસાડી રાખતા, એમનું કામ મારા જોડે કરાવતા અને ઇન બિટવીન એ મને ગળામાં, ખભા ઉપર બધે જ અડપલા કરતા. એવું બધું હું આમ આમ આખી આમ થઈ જતી કે સર, તમે આવું બધું મત કરો મારા જોડે. વિપુલ વિપુલ રમણલાલ પટેલ, આ સ્કૂલના આચાર્ય, એમને આ બધું કરેલું. મને મને કહે કે તું તારી હેસિયતની ઓકાત શું હે, કે તારી ચરબી ઉતાર દઈશ, કે તને બહુ ચરબી ચડી હે ને. પછી હું આ સ્કૂલમાંથી નીકળી ગઈ બહાર કે હવે મારું મને મને પાંચ વર્ષ કે મારો આ એક વર્ષ બાકી રહ્યું, હવે કઈ કરીને હું કાયમી થઈ જાઉં, આ કાલ રિટાયર્ડ થઈ જશે, હવે મને કોઈ કશું પડી નહીં, જે થવું હોય થાય, મારે નોકરી આ સાહેબ જોડે હું નોકરી નહીં કરું આ સ્કૂલમાં.